નમસ્કાર મિત્રો, હું સુધીર જાદવ, તમારું સ્વાગત છે S-Teaching ની અંદર. દાખલા નંબર બે છે, આપેલી સમસ્યાનો ઉકેલ લોપની રીતે મેળવો. તો એમાં ત્રીજો દાખલો છે, બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો નવ છે, વળી સંખ્યાના નવ ગણા કરતા મળતી સંખ્યા એ અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા કરતા બે ગણા છે, તો તે સંખ્યા શોધો. અહીંયા બે અંકવાળી સંખ્યા એટલે શું? એક્ઝામ્પલ તરીકે અહીંયા ફોર્ટી ટુ મેં લખેલા છે. બે છે એ એકમનો અંક છે અને ચાર છે એ દશકનો અંક છે, બરાબર? એકમનો અંક બે અને ચાર દશકનો અંક, આ એક સંખ્યા છે, પણ આની અંદર અંક કેટલા છે? તો બે છે, એક ચાર અને એક બે, બરાબર? આ બેતાલીસ છે એ આપણે નાનપણની અંદર સ્થાન કિંમત વિશે સમજી ગયા અને એના વિશે આપણે ઘણા બધા દાખલાઓ પણ તે સમયે ગણેલા હશે. તો સ્થાન કિંમત પ્રમાણે મૂકીએ તો બેતાલીસ બને છે કઈ રીતે? તો એકમનો અંક હોય એને એક વડે ગુણવાનો અને દશકનો અંક હોય એને દસ વડે ગુણવાનો. જે સંખ્યા આવે એનો સરવાળો કરો એટલે આપણે આ મૂળ કિંમત મળે. એક્ઝામ્પલ તરીકે એકમનો અંક એક છે તો એને એક વડે ગુણવાનો, તો આનો જવાબ શું આવે? બે એક બે. દશકનો અંક છે એને દસ વડે ગુણો તો કેટલો જવાબ આવશે? ચાર દસ ચાલીસ. હવે બંનેનો સરવાળો કરો એટલે ચાલીસ ને બે થશે બેતાલીસ. તો જો મિત્રો, આ છે આપણી મૂળ કિંમત બેતાલીસ. આવી રીતે કોઈ પણ સંખ્યા આપણને મળતી હોય તો બસ એવી જ રીતે અહીંયા પણ છે, બે અંકોની સંખ્યા છે, તો બે અંકની સંખ્યામાં એક અંક એકમ અને બીજો અંક દશક, આપણે એ શોધવાના છે, તેને ધારવા પડશે. તો ધારો કે બે અંકોની સંખ્યામાં એકમનો અંક એક્સ અને દશકનો અંક વાય છે. એકમનો અંક એક્સ અને દશકનો અંક વાય લીધેલો છે, તો આની મૂળ કિંમત શું થશે? મૂળ કિંમત એટલે કઈ રીતે આ કિંમત બનશે? તો એકમનો અંક જે હોય એને એક વડે ગુણશું, પ્લસ દશકનો અંક શું છે? વાય, તો દશકના અંકને દસ વડે ગુણવાનો, તો મૂળ કિંમત થઈ એક્સ પ્લસ દસ વાય. હવે દાખલો ચાલુ થાય તો બે અંકની સંખ્યાના અંકોનો સરવાળો નવ છે, તો અંકોનો સરવાળો નવ છે. તો બે અંક કયા છે? એક એકમનો અંક એટલે એક્સ અને દશકનો અંક એટલે વાય. તો બંનેનો સરવાળો કરવાનો છે એક્સ પ્લસ વાય. તો આનો સરવાળો કેટલો આવશે? નવ. તો આ થઈ ગયો આપણનું સમીકરણ એક. ત્યારબાદ સંખ્યાના નવ ગણા કરતા, એટલે જે મૂળ કિંમત છે એના નવ ગણા કરીએ એ કેટલો જવાબ આવશે? તો અદલા બદલી કરતા સંખ્યા કરતા અદલા બદલી થી મળતી સંખ્યા કરતા બે ગણી થશે, બરાબર? તો અહીંયા જો પેલા તો સંખ્યાની અદલા બદલી કઈ રીતે કરીએ? સંખ્યાની અદલા બદલી કરતા એકમનો અંક શું થશે? જે દશકનો હોય તે. તો એકમનો અંક શું થાય? વાય. અને દશકનો અંક શું થઈ જશે? એક્સ થાય, બરાબર? જે દશકનો હતો એ એકમનો અંક થઈ ગયો અને એકમનો અંક હતો એ દશકનો અંક થઈ ગયો. તો મૂળ કિંમતના નવ ગણા કરવાના છે, તો નવ એક્સ પ્લસ દસ વાય. તો કેટલા મળશે આપણને? સંખ્યાની અદલા બદલી કરી એટલે એક્સ છે ત્યાં વાય આવી જશે, એકમનો અંક વાય અને દશકનો અંક આવશે એક્સ. તો દશકના અંકને દસ વડે ગુણાય, તો આ કેટલો થશે? એનાથી બે ગણો. સાદુરૂપ આપીએ એટલે નવ ગુણાકારમાં એક્સ, નવ એક્સ, નેવું વાય, બે વાય, દસ બે વીસ એક્સ. એક્સ વાળા એક બાજુ જવા દે એટલે નવ એક્સ માઇનસ વીસ એક્સ બરાબર બે વાય, નેવું વાય આ બાજુ આવશે એટલે માઇનસ નેવું વાય. નવ માંથી દસ જશે, નવ માંથી વીસ જશે એટલે અગિયાર એક્સ, નેવું માંથી બે જશે એટલે માઇનસ અઠ્યાસી વાય. અહીંયા પણ માઇનસ આવશે, મોટા અંકની નિશાન. માઇનસ અગિયાર એક્સ, અઠ્યાસી આ બાજુ આવશે આવશે એટલે પ્લસ અઠ્યાસી વાય બરાબર ઝીરો. આગળ ક્યારે માઇનસ હોય નહીં એટલે માઇનસને કોમન કાઢી લઈએ તો અગિયાર એક્સ માઇનસ અઠ્યાસી વાય પ્લસ છે માઇનસ થઈ ગયા બરાબર ઝીરો. આ થઈ ગયો આપણનું સમીકરણ નંબર બે. સમીકરણ એક અને સમીકરણ બંને મળી ગયા. હવે એનો ઉકેલ આપણે લોપની રીતે મેળવવાનો છે, બરાબર? તો બંને સમીકરણ પેલા લખી લઈએ. સમીકરણ એક આપેલું છે એક્સ પ્લસ વાય બરાબર નવ. આ છે આપણનું પેલું સમીકરણ. બીજું સમીકરણ શું છે? અગિયાર એક્સ માઇનસ અઠ્યાસી વાય બરાબર ઝીરો. તો અગિયાર એક્સ માઇનસ અઠ્યાસી વાય બરાબર ઝીરો. આ છે આપણનું સમીકરણ નંબર બે. બંનેનો લોપની રીતે ઉકેલ મેળવીએ તો સમીકરણ એકને અગિયાર વડે ગુણશું અને પછી લોપ કરશું. તો સમીકરણ એકને અગિયાર વડે ગુણી અને લોપ કરતા ચલો સમીકરણ એકના અગિયાર વડે ગુણીએ એટલે અગિયાર એક્સ પ્લસ અગિયાર વાય બરાબર અગિયાર નવ થશે નવ્વાણું. એવી જ રીતે સમીકરણ બે છે અગિયાર એક્સ માઇનસ અઠ્યાસી વાય બરાબર થશે ઝીરો. નિશાની બદલીએ એટલે પ્લસ છે માઇનસ થશે, માઇનસ પ્લસ અને પ્લસ એ માઇનસ. અગિયાર એક્સ અગિયાર એક્સ નીકળી ગયા, અગિયાર પ્લસ અઠ્યાસી એટલે નવ્વાણું વાય અને નેવું નવ્વાણું માંથી ઝીરો જશે એટલે એકલા આવશે નવ્વાણું. તો નવ્વાણું વાય બરાબર નવ્વાણું, નવ્વાણું છે વાય ના નવ્વાણું ના છેદમાં જશે નવ્વાણું બાય નવ્વાણું, તો જવાબ આવશે નવ્વાણું એકુ નવ્વાણું, તો વાય નો જવાબ આવશે એક. આ આપણને વાય ની કિંમત એટલે કે દશકનો અંક આપણને મળી ગયો એક. હવે વાય ની કિંમત શેમાં મૂકીએ? સમીકરણ એકમાં. તો વાય ની કિંમત સમીકરણ એકમાં મૂકતા તો સમીકરણ એક છે એક્સ પ્લસ વાય બરાબર નવ, એક્સ એમને વાય ની જગ્યાએ એક આવશે બરાબર નવ, તો એક્સ બરાબર નવ માઇનસ એક, તો એક્સ બરાબર નવ માંથી એક જશે એટલે આવશે આઠ. તો એક્સ ની કિંમત આઠ આવી ગઈ એટલે કે એકમનો અંક આઠ. હવે આપણે મૂળ કિંમત શોધવાની છે. તો મૂળ કિંમત આપણી પાસે હતી શું જોઈ લઈએ, એક્સ પ્લસ દસ વાય. કેટલી છે? એક્સ પ્લસ દસ વાય. તો અહીંયા લખીએ એક્સ પ્લસ દસ વાય, એક્સ ની જગ્યાએ આવશે આઠ પ્લસ દસ એમનેમ અને વાય ની જગ્યાએ આવશે એક. તો આઠ પ્લસ દસ એક દસ, દસ ને આઠ થશે અઢાર. તો મૂળ કિંમત થઈ આપણને અઢાર. આ થઈ ગયો આપણનો આન્સર. એકમનો અંક આઠ અને દશકનો અંક એક. મિત્રો, અહીંયા જો મેં તમને એક એક્સરસાઇઝ પણ આપેલી છે, આનો આન્સર તમારી રીતે શોધવાનો છે અને કોમેન્ટની અંદર એનો આન્સર લખવાનો છે. સેમ ટુ સેમ એના જેવો જ દાખલો છે, પણ થોડો વિચારીને ગણવાનો થશે. તો આની જે જવાબ આવશે એ તમે કોમેન્ટની અંદર જણાવજો. જો મિત્રો તમને અમારા લેક્ચર પસંદ આવતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને જરૂર સબસ્ક્રાઇબ કરજો. Thank you.